તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું કોટક કન્યા શિષ્યવૃત્તિ યોજના 2024 વિશે. આ યોજનામાં ધોરણ 12 પાસ કરીને કોલેજના પહેલા વર્ષમાં અભ્યાસ કરતા બહેનોને રૂપિયા 1,50,000ની સ્કોલરશીપ આપવામાં આવશે. કોટક કન્યા શિષ્યવૃત્તિ યોજનાનો લાભ કેવી રીતે મેળવવો? દરેક પસંદ કરેલી બહેનોને તેમનો કોલેજ અભ્યાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રતિવર્ષ 1,50,000ની શિષ્યવૃત્તિની રકમ આપવામાં આવશે. કોટક કન્યા શિષ્યવૃત્તિ 2024-25 હેઠળની શિષ્યવૃત્તિની રકમનો ઉપયોગ tuition fee, hostel fee, internet, પરિવહન, લેપટોપ, પુસ્તક અને સ્ટેશનરી સહિત શૈક્ષણિક ખર્ચોનો આવરી લેવામાં થશે. કોટક કન્યા શિષ્યવૃત્તિ યોજનાની પાત્રતાની વાત કરીએ, આ યોજના માત્ર અને માત્ર બહેનો જ ફોર્મ ભરી શકશે. અરજદારે ધોરણ 12 પાસ, બોર્ડની પરીક્ષામાં 75% અથવા વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ. અરજદારની વાર્ષિક કૌટુંબિક આવક 6 લાખથી ઓછી હોવી જોઈએ. Kotak Mahindra group, Kotak education ફાઉન્ડેશનના કર્મચારીઓના બાળકો કન્યા શિષ્યવૃત્તિ 2024-25 માટે અરજી કરવા પાત્ર નથી. કોટક કન્યા શિષ્યવૃત્તિ યોજના માટેના જરૂરી દસ્તાવેજની વાત કરીએ, આધાર કાર્ડ, આવકનો દાખલો, ધોરણ 12ની marksheet, bank passbook, bonafide certificate, કોલેજમાં પ્રથમ વર્ષની પ્રવેશ ફીનો માળખો, પાસપોર્ટ સાઇઝના ફોટા, જો દિવ્યાંગ હોય તો તેનું પ્રમાણપત્ર, જો માતા પિતાનું કોઈનું મૃત્યુ થયું હોય તો તેનું પ્રમાણપત્ર, કોલેજ સીટની ફાળવણીનો દસ્તાવેજ, કોલેજમાં પ્રવેશ પરીક્ષાનો score card, mobile number. Kotak કન્યા શિષ્યવૃત્તિની પસંદગી પ્રક્રિયા. કોટક કન્યા શિષ્યવૃત્તિ યોજના માટે પસંદગીની પ્રક્રિયા નીચે પ્રમાણે આપેલી છે, તેની વાત કરીએ. અરજદારને પ્રારંભિક શોર્ટ લિસ્ટિંગ શૈક્ષણિક ગુણવત્તા અને નાણાકીય પૃષ્ઠભૂમિ પર આધારિત હશે. શ્રેષ્ઠ દેખાવ કરનાર ગર્લ્સ સ્ટાન્ડર્ડ ઇન્ટરવ્યૂના બે રાઉન્ડ હાજર રહેશે. અંતિમ પસંદગી અને શિષ્યવૃત્તિ એનઆઈ રેકોર્ડ ઓર્ડર અને કોટક એજ્યુકેશન ફાઉન્ડેશન એક બુદ્ધિ પર આધારિત રહેશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો.